સમગ્ર ગુજરાતમાં કપાસના ટેકાના ભાવને લઈને ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે અને સરકાર સામે કપાસના ભાવને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ત્યારે આજે ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાળા વાવટા ફરકાવીને કૃષિ મેળાનો વિરોધ કરવામાં આવ્યો હતો. હાલ કપાસના ટેકાના ભાવને લઈને ચારે તરફથી વિરોધનો વંટોળ ઊભો થયો છે. આમ છતાં સરકાર આ બાબતે મૌન સેવી રહી છે. ખેડૂતોને રાહત થાય તેવા એક પણ સમાચાર નહીં મળતા ખેડૂતોનો વિરોધ વધતો જઈ રહ્યો છે. ત્યારે વિપક્ષને પણ એક મુદ્દો મળી ગયો છે. જ્યારે આ વિરોધના ભાગરૂપે ગારિયાધારમાં યોજાયેલા કૃષિ મેળાનો કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાતના રાજ્યકક્ષાના પશુપાલન પ્રધાન પરસોત્તમ સોલંકીના અધ્યક્ષપદે યોજાયેલા આ કૃષિ મેળામાં મોટી સંખ્યામાં ગારિયાધાર કોંગ્રેસના કાર્યકરો કાળા વાવટા લઈને આવી પહોંચ્યા હતા. કૃષિ મેળાનો વિરોધ કરી રહેલા કોંગ્રેસના લગભગ ચાલીસ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
અને ખેડૂતોના કપાસના ભાવ પૂરતા આપતા નથી, ખરીદી થતી નથી, તો અમે આ કૃષિ મેળાનો વિરોધ કરીએ છીએ અને આવા તાઇફા સરકારશ્રી બંધ કરે એવી નમ્ર વિનંતી છે. અને અમને પોષણક્ષમ ખેડૂતોને પોતાના ભાવ આપે અને માર્કેટિંગ યાર્ડના ખર્ચા બંધ કરી અને ખરેખર ખરીદી ચાલુ કરે એવી અમારી ગારિયાધાર કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિની નમ્ર અપીલ છે. અને એના વિરોધ પ્રદર્શન માટે અમે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ અને અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ મિનિસ્ટર સામે.
કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પરસોત્તમભાઈ સોલંકી અને જેઠાભાઈ સોલંકી આવવાના હતા. તે બાબતે કોંગ્રેસી કાર્યકરો દ્વારા તેનો કપાસના ભાવ મુદ્દે વિરોધ કરવાનો હતો. જે બાબતે પોલીસને જાણ થતાં તેમને દિલાવર ગલ્લેથી આશરે પાંત્રીસથી ચાલીસ જેટલા કોંગ્રેસી કાર્યકરોને અટકાયત કરી અને અત્રે પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરીને રાખ.